હેલો ફ્રેન્ડ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
આપણા વાળને કાળા, ભડાવદાર, ચમકદાર અને ખરતા અટકાવે એવું આજે આપણે મીઠા લીમડાનું તેલ બનાવીશું. અને આ તેલની સાથે આપણે બીજા બે ઇન્ગ્રીડિયન્ટ્સનો ઉપયોગ કરીશું જે ઘરમાં રહેલા જ હોય હોય છે, પરંતુ એમાં પોષક તત્વો ખૂબ જ વધારે હોય છે. એટલે બે ઇન્ગ્રીડિયન્ટ્સ બીજા આપણે મીઠા લીમડાની સાથે નાખીશું. ટોટલ ત્રણ સામગ્રીમાંથી આપણે મીઠા લીમડાનું તેલ બનાવી અને તૈયાર કરીશું. તો એના માટે મેં અહીંયા મીઠો લીમડો છે એ લીધો છે. મીઠો લીમડોને મેં ધોઈ નાખ્યો છે, ઉપર ડસ્ટ હોય એટલે એ નીકળી જાય. અને હું તેલ છે એ જાજુ બનાવું છું, બારસો એમએલ મેં સાથે કોકોનટ oil લીધેલું, એટલે મીઠા લીમડાનું પ્રમાણ છે એ થોડું મેં વધારે લીધું છે. તમારે oil ઓછું હોય, તેલ ઓછું બનાવતા હોય તો મીઠા લીમડાનું પ્રમાણ ઓછું રાખવાનું છે. તો અહીંયા મેં બારસો એમએલ તમે જોઈ શકો છો, છસો છસો એમએલને બે બોટલ મેં કોકોનટ oil એટલે કે નારિયેળનું તેલ લીધું છે. સાથે બે ચમચી કલોંજી લીધી છે અને બે ચમચી મેથી દાણા લીધા છે, જેમાં પોષક તત્વો ખૂબ સારા હોય છે અને આપણા વાળને ખૂબ જ ઉપયોગી એવા હોય છે. તો અહીંયા મેં મીઠો લીમડો, નારિયેળનું તેલ, કલોંજી અને મેથી લીધા છે. મીઠા લીમડાને મેં પહેલાં ધોઈ લીધો હતો, જેથી વધારાની ધૂળ માટી ચોટેલી હોય પાનની અંદર એ નીકળી જાય. તો હવે મીઠા લીમડાને પાણી નિતારી અને ડાળખીનો ભાગ જે છે એ કાઢી લેવાનો છે. ખાલી પાનનો જ ઉપયોગ આપણે કરીશું. અને કોટનના કપડુંમાં લઈ અને એની અંદર આપણે મીઠા લીમડાને નાખી દેવાનું છે. એ ચૂંદડી હોય, બેડશીટ હોય, કોઈ પણ કોટનનું કપડું લઈ લેવાનું છે ચોખ્ખું. અને આ રીતે મીઠા લીમડાને અંદર નાખી અને આપણે પાણીનો જે ભાગ છે એ આપણી રીતે આ રીતે કોરો કરી લઈશું. તો પાન છે એ થોડી વારમાં જ કોરા થઈ જશે, એટલે આપણે એને આગળની પ્રોસેસ કરીશું. તો મીઠા લીમડાનું તેલ છે એ તમે બે રીતે બનાવી શકો છો. અત્યારે જે રીત છે એ પણ હું તમને કહીશ અને બીજી રીત પણ હું સાથે બતા બોલી દઈશ. તો તમે જોઈ શકો છો પાનમાંથી પાણી છે એકદમ સરસ રીતે સુકાઈ ગયું છે અને પાન આપણા કોરા થઈ ગયા છે. તો હવે આપણે લઈ લઈશું મિક્સરનું જાર. મિક્સિંગ જારમાં આપણે પહેલાં મીઠો લીમડો જેટલો આવે એટલો થોડો આપણે નાખી દેવાનો છે. સાથે આપણે એની અંદર થોડી એવી કલોંજીના દાણા પણ પીસવામાં નાખી દઈશું અને મેથીના દાણા પણ થોડા પીસવામાં નાખી દઈશું. તો બધો લીમડો એકસાથે નહીં પીસાય એટલે થોડું થોડું નાખતા જઈશું અને પીસતા જઈશું. અહીંયા આપણે નારિયેળના તેલની બોટલમાંથી આપણે થોડું તેલ કાઢી લઈશું અને તેલ પણ પીસવામાં સાથે થોડું નાખી દેવાનું છે અને પલ્સમાં આપણે પીસી લેવાનું છે. ત્રણથી ચાર વખત પલ્સમાં ચલાવી લેવાનું છે એટલે પાન છે ફટાફટ પીસાઈ જશે તેલ સાથે. તો આ તેલ છે ઇન્સ્ટન્ટ બનીને તૈયાર થઈ જશે. અને બીજી પ્રોસેસ છે કે તમે જે વા આપણે મીઠો લીમડો કોરો કર્યો એને તપેલામાં ભરી અને તેલ નાખી દેવાનું અને ચોવીસ કલાક માટે રાખી દેવાનું. ત્યાર પછી ગેસ ઉપર લો ફ્લેમ ઉપર કૂક કરો તો પણ સરસ રીતે બની જાય છે. તો તમારે આ પીસવાની ઝંઝટ ન રહે. તો તમે બીજી બધી વસ્તુ તેલમાં જ એકસાથે રાખી અને ચોવીસ કલાક માટે સાઈડમાં રાખી દેવાનું મૂકીને ઢાંકીને, ત્યાર પછી એને સીધું ઉકાળી દેવાનું. તો એ રીતે પણ બનાવી શકો છો અને આ રીતે પણ બનાવી શકો છો. તો મેં બધા જ પાનને આ રીતે મેથી દાણા કલોંજી નાખીને પીસી લીધા છે અને દસથી બાર પાંદડા એમનેમ રાખી દીધા છે. હવે આપણે જેટલું તેલ છે એ બધું જ તેલ આપણે મીઠા લીમડાના આ જે પીસેલો છે એની સાથે નાખી દેવાનું છે.
તો બજારમાંથી જે તેલ લઈએ ને એ કેમિકલવાળા આવતા હોય છે અને વાળને પણ નુકસાન કરે છે. તો તમે ઇઝીલી આ રીતે તેલ બનાવી અને સ્ટોર કરી શકો છો અને વાળમાં રેગ્યુલરલી તમે આ રીતે તેલનો ઉપયોગ કરશો તો તમારા વાળ છે એમાં રિઝલ્ટ જરૂર મળશે. તો અહીંયા બધું જ તેલ મેં છે એ તપેલાની અંદર નાખી દીધું છે, લીમડાની પેસ્ટની અંદર. તો આપણે તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે મિક્સ કરી દીધું છે અને હવે આપણે એની ગેસની ઉપર રાખી અને વીસથી પચીસ મિનિટ જેવો સમય લાગી જશે આપણું તેલ બનતા બનતા. તો બારસો એમએલ મેં તેલ બનાવ્યું છે, તેમાંથી એક લીટર બનીને તૈયાર થશે. બસો ગ્રામ જેટલું તેલ છે એ બળી જાય છે. હવે અહીંયા મેં વિટામિન ઈની કેપ્સ્યુલ અને મીઠા લીમડાના પાન બે બાકી રાખ્યા છે, એનો આપણે પાછળથી ઉપયોગ કરીશું. તો ગેસની ફ્લેમ અત્યારે મેં લો રાખી છે અને ધીમા ગેસની ધીમી આજે આપણે આને ચલાવતા રહીશું. તો ધીમે ધીમે ચલાવતા ચલાવતા કરવાનું છે. હાઈ ફ્લેમ ઉપર બળી જશે તો એના પોષક તત્વો છે બળી જાય છે, એટલે એકદમ હાઈ ફ્લેમ ઉપર આપણે નહીં કરીએ. તેલ થોડું ગરમ થવા લાગે એટલે આપણે મીઠા લીમડાના પાંદા નાખી દઈશું અને મિક્સ કરી દેવાના છે. તો હવે એને ચલાવતા રહીશું, સતત ધીમે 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 ચલાવતા જ રહેવાનો છે. જેમ જેમ ઉકળતું જશે એમ મીઠા લીમડાના પાન છે એ થોડા ક્રિસ્પી થઈ જશે, એટલે આપણને ખબર પડી જશે કે ભાઈ પાન છે એ ક્રિસ્પી થઈ ગયા છે અને આપણું તેલ બનીને તૈયાર થઈ ગયું છે. એથી વધારે આપણે એને ઉકળવા દેવાનું નથી. સમય જરૂર લાગે છે, પરંતુ એના ફાયદા પણ સામે આપણને એટલા જ મળે છે અને કલર છે એકદમ નેચરલી આવશે એની રીતે જ. તમે જાજુ તેલ છે એટલે તમને કાળો દેખાશે, પરંતુ ચમચીમાં આપણે લઈશું એટલે એકદમ ગ્રીન બનશે. કેમ કે તેલનું પ્રમાણ વધારે હોવાથી આપણે જ્યારે ગેસ પર જોઈશું તો આપણને લીલો કલર એકદમ નહીં દેખાય. ઓછું તેલ હોય તો સરસ દેખાય છે, પણ તેલનું પ્રમાણ વધારે હોય એટલે લીમડો વધારે હોય તો થોડું કાળું લાગે છે, પરંતુ કાળું નથી હોતું. એ ચમચામાં કે ચમચીમાં તમે જોશો તો એ ગ્રીન જ દેખાય છે એકદમ સરસ. તો આપણું તેલ હવે ધીમે ધીમે ઉકળવા લાગ્યું છે. જો આ રીતે વાળનું તેલ ઘરે બનાવીએ તો રેગ્યુલરલી આપણે એનો ઉપયોગ કરીએ તો આપણા વાળ છે એ લાંબા સમયે કાળા થતાં પણ અટકી જાય છે અને ખરતા પણ અટકી જાય છે. અને વા મેથી અને કલોંજીનો ઉપયોગ કરવાથી એમાં સારા એવા પોષક તત્વો હોય છે, જેથી આપણા વાળ છે એને ખૂબ જ ઉપયોગી છે. તો બજારમાં આપણે કોઈ પણ તેલ લઈએ છીએ તો કેમિકલવાળા આવતા હોય છે, પરંતુ આ નેચરલી બનીને તૈયાર થશે. તો આ રીતે ધીમે ધીમે ઉકાળતા ઉકાળતા આપણે તેલને તૈયાર કરવાનું છે. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે ઉકળવા લાગ્યું છે. તો સતત આપણે ચલાવતા રહીશું અને ચેક કરતા લઈશું.
આ લીમડું તેલ, લીમડું તેલ.
તો થોડી વીસક મિનિટ જેવો સમય થાય એટલે આપણે તેલને ચેક કરી લેવાનું છે, કેમ કે તેલ છે થોડી વારમાં કાળું થઈ જાય છે, એટલા માટે લાસ્ટમાં આપણે ખાસ ધ્યાન રાખવાનું છે. એકદમ સરસ રીતે તેલ ઉકળી રહ્યું છે. વીસ મિનિટ જેવો સમય થાય એટલે આપણે તેલમાં પાન જે નાખ્યું છે એ પાન લઈ લેવાનું અને પાનને ચેક કરી લેવાનું. તો તેનો કલર છે એ પણ બદલાઈ થોડુંક થઈ ગયો છે. પહેલો લીલો તો દેખાય છે પણ સુકાઈ ગયું છે પાન. જો આ રીતે રાખવાનું. તો ગેસની ફ્લેમ અત્યારે બંધ કરીને તપેલાને નીચે લઈ લેવાનું છે. હાથમાં લ્યો તો આ પાન છે એ લીલું જ દેખાય છે અને એને મસળો તો એ ફટાફટ આપણા હાથમાં ચૂરો થઈ જાય છે. તો એનો મતલબ કે આપણી જે તેલ છે એકદમ પરફેક્ટ બની ગયું છે. તો હવે આપણે એને તેલ ઉતારી લેવાનું છે નીચે અને ઠંડુ થવા દેવાનું છે. ત્યાર પછી આપણે એને ગાળી લઈશું. તો કલર તમે જોઈ શકો છો, એકદમ ગ્રીન સરસ દેખાઈ રહ્યો છે. નેચરલી કલર જ છે, આમાં કોઈ આર્ટિફિશિયલ કલર નાખવાની જરૂર રહેતી નથી, તો પણ આપણું તેલ એકદમ સરસ એવું બનીને તૈયાર થાય છે. અને એકવાર બનાવી અને તમે લાંબો સમય સુધી છ મહિના પણ આ રાખી અને માથામાં નાખશો તો સરસ એવું તેલ રહે છે, કોઈ પણ ફરક પડતો નથી. તો તેલ ઠંડુ થઈ ગયું છે, તો હવે આપણે એક બાઉલમાં એને અત્યારે હું ગાળી લઉં છું અને એકદમ સરસ એવો ગ્રીન કલર આવ્યો છે, એટલે કે આપણું તેલ છે પરફેક્ટ બની ગયું છે. જો વધારે પડતું તેલ મીઠો લીમડો કાળો થઈ જાય અને ઉકળી જાય તો તેલમાંથી જે પોષક તત્વો હોય છે એ બળી જાય. તો આપણે એને લો ફ્લેમ ઉપર રાખીને ધીમે ધીમે ચલાવતા ચલાવતા જ કરવાનું છે. તો આ રીતે કપડું રાખી દઈશું, ગરણી રાખી અને કપડું રાખી દેવાનું છે, જેથી એને જો ઝીણો પાવડર જેવો ભાગ હોય ને એ પણ અંદર તેલમાં ન આવે એટલા માટે. અને આપણે સારું એવું પ્રમાણમાં તેલ છે એટલે હળવે હળવે ધ્યાન રાખીને ગાળવાનું છે, કારણ કે તેલનું પ્રમાણ જ વધારે છે અને સામે લીમડો પણ આપણે વધારે લીધો છે એટલા માટે. તો આ રીતે તેલનો ઉપયોગ કરવાથી વાળમાં ખૂબ જ સારો એવો ફાયદો થાય છે અને અત્યારે નાની ઉંમરમાં જ આપણે સફેદ વાળ થતા હોય છે તો એ અટકી જાય છે. તમે થોડા વાર તમારા સફેદ થયા હોય અને આ તેલનો રેગ્યુલરલી તમે જો ઉપયોગ કરવા લાગશો ને તો થોડા સમયમાં જે વાળ કાળા થતા વધતા હતા ને એ અટકી જશે અને લાંબો સમય તમે તેલનો ઉપયોગ કરશો તો જે કાળા વાળ થઈ ગયા છે ને એ પણ ધીમે ધીમે કાળા થતા જશે, સફેદ વાળ થઈ ગયા છે એ પણ કાળા થતા જશે. તો મારે તેલનું પ્રમાણ વધારે હોવાથી ધ્યાનથી ગાળવાનું ગાળવું પડે છે, કેમ કે એકસાથે એ નથી નાખી શકાતું. તો અહીંયા બધો જ લીમડો મીઠી ગળણીમાં મેં નાખી દીધો છે અને હવે આપણે એને દબાવી દઈશું, એટલે જે તેલનો ભાગ છે એ મીઠા લીમડાની અંદર રહી ગયો છે એ પણ નીકળી જ નીકળી જશે. તો આ રીતે રૂમાલના ચારેય છેડા લઈ અને આંટી મારી દેવાની છે. અંદર ધ્યાન રાખીને મારવાની છે કે બહાર નીકળી જાય તો પછી આપણું કામ વધી જાય.
તો અહીંયા આ રીતે રાખવાનું છે અને ખાસ ધ્યાન રાખવાનું, ધાર તમારી નીચે ન જતી હોય. તો આ રીતે દબાવીશું આપણે, ચાર છેડા રાખી થોડી આટી મારતી જવાનું અને દબાવતું જવાનું. તો આ રીતે જેટલું પણ અંદર હશે તેલનો ભાગ એ નીકળી જશે ને કોરું થઈ જશે. તો આ રીતે હાથ વડે દબાવી અને બધો જ તેલ નિતારી દઈશું. જો તમને મારી રેસીપીઓ પસંદ હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી દેજો અને બાજુમાં રહેલી બેલ બટન પર પ્રેસ કરજો, જેથી મારા દરેક નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતું રહે. તો આ રીતે આટી મારી અને બધું તેલ આપણે નિતારી લઈશું અને પછી હું તમને બતાવીશ કે આપણે જે અંદર રહેલો મીઠો લીમડો છે એકદમ કોરો થઈ જશે અને તેલ નીકળી જશે. હવે બાઉલમાં તેલ કાળું લાગે છે પણ એ કાળું નથી, ક્વોન્ટિટી વધારે હોવાથી એવું લાગે છે. હું તમને નજીકથી પણ બતાવીશ. તો બધું તેલ મેં નિતારી લીધું છે અને ખોલીને તમે બતાવું તો એકદમ ચૂરો છે, કોરો થઈ ગયો, સરસ બધું તેલ એમાંથી નીકળી ગયું છે. તો હવે આ ચૂચાને આપણે ડસ્ટબિનમાં નાખી દઈશું અને તેલને હું તમને નજીકથી બતાવી દઉં કે ઝાઝી ક્વોન્ટિટીમાં હોવાથી તમને કાળું દેખાતું હશે શૂટિંગમાં, પરંતુ તમે ચમચામાં જોઈ શકો છો તળિયામાં એકદમ સરસ ગ્રીન એવો કલર આવ્યો છે. તો હવે છેલ્લે આપણે વિટામિન ઈની ગોળીનો ઉપયોગ કરીશું. વિટામિન ઈ છે એ વાળ અને સ્કિન બંને માટે ખૂબ જ ઉપયોગી છે. તો અહીંયા મારું તેલનું પ્રમાણ વધારે હોવાથી મેં ગોળીઓનું વધારે પ્રમાણ લીધું છે. તમારે તેલ ઓછા પ્રમાણમાં હોય, એક નાનો બાઉલ કે બસો ગ્રામ અઢીસો ગ્રામ, તો તમે એકથી બે ગોળી નાખી શકો છો. પરંતુ મારે તેલનું પ્રમાણ વધારે છે, બારસો એમએલ મેં તેલ લીધું હતું, એની સામે હું અહીંયા વધારે ગોળીઓ નાખું છું. તો મેં દસ ગોળી લીધી છે. દસે દસ કેપ્સ્યુલ વિટામિન ઈની બજારમાં ઇઝીલી મળી જાય છે મેડિકલ સ્ટોરમાં, તો એ નાખી દઉં છું. તો મારા ઘરમાં બધા જ આ તેલનો ઉપયોગ કરે છે મીઠા લીમડાનું, જેનો ફાયદો ઘણા બધા રીતે હોય છે, એટલે મેં ક્વોન્ટિટી વધારે પડતી પ્રમાણી છે. તો એકદમ સરસ એવું આપણું નેચરલી તેલ બનીને તૈયાર થઈ ગયું છે, જે આપણા વાળને ખરતા પણ અટકાવે છે, સિલ્કી શાઇની બનાવે છે અને ભરાવદાર બનાવે છે અને સફેદ થતા અટકાવે છે. એકવાર આ તેલનો તમે રેગ્યુલરલી ઉપયોગ કરશો તો તમને લાંબા સમયે ઘણો પણ બેનિફિટ જોવા મળશે. તમે તો પોષક તત્વોથી ભરપૂર એવું તૈયાર છે આપણું મીઠા લીમડાનું તેલ. એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટ બોક્સમાં પણ જણાવજો કે તમને મારી તેલની રેસીપી કેવી લાગી છે.
જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક અને શેર કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ફરી મળીશું આવા જ નવા વીડિયો સાથે. Bye bye, take care.